સાણંદના જોલાપુર ગામમાં loria vas અને motavasના કેટલાક ઘરોમાં શંકાસ્પદ ચિકનગુનિયાએ દેખા દીધી છે. ગામમાં ચિકનગુનિયાના 60 જેટલા કેસ નોંધાયા છે. લોકોમાં સાંધાના દુખાવાની તકલીફો જોવા મળી રહી છે, જેને લઈ ગામ લોકો ગામના આરોગ્ય કેન્દ્ર અને આસપાસની હોસ્પિટલોમાં સારવાર લઈ રહ્યા છે.
ગામની વસ્તી 7થી 8 હજાર જેવી વસ્તી છે અને 100થી 7 દિવસથી પરિસ્થિતિ છે ગંભીર લોકોને, અને સાંધા દુખે છે પગના, હાથના, અને ઠંડી ચડીને તાવ આવી જાય છે.
બીમારી બહુ છે અમારે મહેલામાં.
કેવા પ્રકારની બીમારી છે?
બીમારી chikungunya જેવું, હાથ પગ આમ ટોંટિયું થઈ જાય અને એકદમ માથાનો મગજનો તાવ ચડી જાય છે.
આખા શરીરમાં બહુ અને આ હાથા દુખાવાય બધા.
કેટલા દિવસથી આવું થાય છે?
આ 4-5 દિવસ ઉપર થઈ ગયું.
અને કોને કોને છે ઘરમાં આવું?
આખા ઘરના થઈ ગયું, 4 જણા ઘરમાં, ચારેય થઈ ગયું.
ગામ આખામાં 60 જેટલા શંકાસ્પદ ચિકનગુનિયાના કેસથી આરોગ્ય તંત્ર સતર્ક બન્યું છે. ગામમાં દોડી આવેલા આરોગ્ય અધિકારીઓએ મચ્છરો દ્વારા ફેલાતા આ રોગને ડામવા સફાઈ અભિયાન હાથ ધર્યું છે. અધિકારીઓએ ફોગિંગ મશીન દ્વારા દવાના છંટકાવની કામગીરી આરંભી દીધી છે. તેમજ દર્દીઓના બ્લડ સેમ્પલ લઈ અમદાવાદ સિવિલ હોસ્પિટલની લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલી આપ્યા છે.
સર્વે દરમિયાન અને એની ઓપીડી દરમિયાન તાવના કુલ અમને 59 કેસ મળેલ છે એક અઠવાડિયામાં, જે 6-7 હજારની વસ્તીમાં 59 કેસ એક અઠવાડિયામાં મળેલ છે. તાવ સાથે જોઈન્ટ પેઇન હોય એવા કેસ ફક્ત 18 મળેલ છે અને ફક્ત જોઈન્ટ પેઇન હોય, તાવ પણ ના હોય અને ફક્ત જોઈન્ટ પેઇન હોય એવા 42 કેસ મળેલ છે એક અઠવાડિયામાં. હવે આ જે કેસ જોવા મળેલ છે એના માટે કરીને અમે પુરાનાશક કામગીરી કરાવી રહ્યા છીએ અત્યારે હાલમાં.
8000ની વસ્તીવાળા ગામમાં અચાનક ચિકનગુનિયાના લક્ષણોએ દેખા દેતા લોકોમાં ફફડાટ ફેલાયો છે અને દર્દીઓની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ત્યારે વહીવટી તંત્રએ પણ આ રોગને નાથવા આરોગ્યના તાબડતોબ પગલાં ભર્યા છે.
સાણંદ તાલુકાના આ jolapur ગામ ખાતે ચિકનગુનિયાની બીમારીના લક્ષણો ધરાવતો એક રોગ જોવા મળી રહ્યો છે, જેને લઈને ગામના 60થી વધુ લોકો આ રોગની ચપેટમાં આવી ગયા છે અને હાલ તેમનો ઈલાજ ચાલી રહ્યો છે. જો કે તંત્રનું માનવું છે કે આ chikungunya જેવા લક્ષણો તો છે, પરંતુ આ chikungunya નથી અને આ માટેના પરીક્ષણો હાલ ચાલી રહ્યા છે. કેમેરામેન ભરત ચાવડા સાથે ધીમન જિનગર, VTV news, Jolapur.